બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં ચોમાસાની શરૂઆતમાં થયેલા પ્રથમ વરસાદમાં જ પાલિકાની હલકી ગુણવત્તાની કામગીરીની પોલ ખુલી છે. જિલ્લાના મુખ્ય મથક પાલનપુર શહેરમાં સરકારના લાખો કરોડો રૂપિયાના ખર્ચે બનેલા મોટાભાગના માર્ગો પ્રથમ વરસાદમાં જ કાગળની જેમ ધોવાઈ ગયા છે. હજુ તો સાત આઠ ઇંચ જેટલો વરસાદ થયો છે અને શહેરના જાહેર માર્ગો પર પણ ખાડા રાજ સર્જાઈ જતા પાલિકાની હલકી ગુણવત્તાવાળી કામગીરીની પોલ ખુલી ગઈ છે. ધોધમાર વરસાદ થાય અને રસ્તાઓ ધોવાય આવું તો સાંભળ્યું હશે, પરંતુ જિલ્લા મથક પાલનપુરમાં સામાન્ય વરસાદમાં જ તંત્રની હલકી ગુણવત્તાવાળી કામગીરીની પોલ ખુલી ગઈ છે. એક તરફ સરકાર શહેરના માર્ગો પાકા બનાવવા લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવી રહી છે અને લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ વપરાઈ તો રહી છે, પરંતુ ક્યાં તે એક સવાલ છે. શહેરના મોટાભાગના માર્ગોનું પાલનપુર નગરપાલિકા દ્વારા તાજેતરમાં જ નવીનીકરણ કરવામાં આવ્યું હતું, પરંતુ પાલનપુરમાં હજુ તો ચોમાસાની શરૂઆતનો પ્રથમ વરસાદ થયો અને માત્ર સાત આઠ ઇંચ જેટલા વરસાદમાં જ શહેરના અનેક માર્ગો કાગળની જેમ ધોવાઈ ગયા છે. શહેરમાં જ્યાં જુઓ ત્યાં જાહેર માર્ગો પર ઠેર ઠેર ખાડારાજ સર્જાયું છે. તેને જ કારણે શહેરના માર્ગો પરથી પસાર થતા વાહન ચાલકો પારાવાર મુશ્કેલીનો સામનો કરવા મજબૂર બન્યા છે. શહેરના Cozy, Amir road, telephone exchange, Kanthariya Hanuman, Ganeshpura, polytechnic સહિતના અનેક વિસ્તારોમાં તાજેતરમાં જ બનેલા માર્ગો ઉપર ખાડારાજ સર્જાયું છે. તેને જ કારણે પાલિકાની હલકી ગુણવત્તાની કામગીરીની પોલ ખુલી ગઈ છે. હાલ તો વાહન ચાલકો પાલિકાને એક જ માંગ કરી રહ્યા છે કે જલ્દી જલ્દી આ ખાડાનું સમારકામ કરવામાં આવે એવી વાહન ચાલકોની માંગ છે.
તો પાલનપુર શહેરમાં ખાડા પડ્યા છે, ખાડા રાજ છે, લોકો પરેશાન થાય છે.
આજે બે જુલાઈએ રાત્રે વરસાદ પડ્યો તો એના પણ એક વીક પૂરું થયું આજે, પણ પાલનપુર શહેરની ચારે બાજુ રોડ જોઈ લો, ગલીઓ જોઈ લો, મેન હાઈવે જોઈ લો, કોલેજ રોડ જોઈ લો, ગોબરી રોડ જોઈ લો, આજે ગંજ રોડ જ્યાં પાલનપુરના એમએલએ, જિલ્લાના વડા કલેક્ટર સાહેબ, જિલ્લાના વડા એસપી સાહેબ જ્યાં દિવસમાં ચાર વાર આવે છે અને ચાર વાર જાય છે, આજે એ રોડ ઉપર પાલનપુરની સાહીઠ ટકા ભણવા માટેની સ્કૂલો આવેલી છે, કોલેજો આવેલી છે. આજે એસપી અને કલેક્ટરને જો તકલીફ આ નગરપાલિકા આ વેદના એમની સમજી ના શકતું હોય તો પાલનપુરની એક લાખ ત્રેપન હજારની જે પ્રજા જે પ્રજા ટેક્સ ચૂકવે છે, આજે એક એક વીક થઈ ગયું છે પણ ખાડા પૂરવાની કોઈ હાથ કરાયું છે નહીં પાલિકાનું કામ. આજે દર વર્ષે ચોમાસા પહેલા ખાડા પૂરવા માટે ગ્રાન્ટ આવે છે, કરોડોની ગ્રાન્ટ આવે છે. એ કરોડોની ગ્રાન્ટના ખાડા તો અત્યારે ક્યાંય દેખાતા છે નહીં, પણ પાલનપુર નગરપાલિકા પ્રમુખ પોતાનું ચેમ્બર એ એસી ચેમ્બર છોડી અને ક્યારે કોઈ શહેરની, આજે સવા બે વર્ષ થયા પણ પાલનપુર પાલિકાના પ્રમુખ ક્યારે કોઈ રોડ કે શહેરની મુલાકાત લીધી નથી, માત્ર એસી ચેમ્બરમાં તાગડધીના કરે છે.
કે રોલિંગ, શું કહેશો અહીંયા ખાડા છે.
ખાડા તો દેખો, તમારે દેખાય છે, દેખો ને નજારો મારો. પાણી ખૂબ ભરાય છે અને આ લગભગ અમે અમારું ગોડાઉન અહીંયા જ છે, બાજુમાં જ છે. અમારે દર દિવસમાં દસથી પંદર વખત નીકળવું પડે છે. એના હિસાબથી ગાડીઓ બી કેટલી પડી જાય છે, પાણી ખૂબ ભરાય છે.
કેટલા સમયથી ખાડા છે?
આ લગભગ ખાડા તો હમણાં બે વર્ષથી જ પડ્યા છે, પણ પાણી તો પાંચ વર્ષથી ભરાય છે.
તંત્ર દ્વારા ખાડા પૂરવાનું કોઈ કરવામાં આવ્યું છે?
કોઈ આવ્યું નથી અહીંયા, કોઈ આવતું જ નથી.
શું માંગ છે હવે? તમારે શું માંગ છે?
જેમ બને એમ ઝડપી થાય કામ. કિશુભાઈ.